ગઈકાલે બપોરે બાર વાગે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના તાળા તોડવામાં આવ્યા છે. આ કોઈ જાણી જોઈને કાવતરું કરી તાળા તોડવામાં આવ્યા. પોલિટિકલમાં તો એવું છે કે આ બાબતે અમે ગઈકાલે અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબને તમામ વેપારીએ રજૂઆત કરી અને નલિનભાઈ પ્રમુખ છે એને ખબર કે, એટલે મેં કીધું કોણ નલિનભાઈ કોણ પ્રમુખ ભાઈ, મેં કીધું આ બાબતનું બે હજાર આઠમાં નલિનભાઈ કનાણીએ જે નોંધણી કરાવી રજિસ્ટર ટ્રસ્ટમાં, ત્યારબાદ એની આવી કોઈ કાર્યવાહી નથી કરી કે જેથી મને ક્યાંય ખબર પડે કે ભાઈ આપણે આ બાબતની કાર્યવાહી કરવી પડે. આ જ બાબતમાં મનસુખભાઈ મોઢવાડિયા સાહેબ સાથે પણ મેં ટેલિફોનિક ચર્ચા કરી તો વેપારીના દીકરાના શોભા ન દે કે તાળા તોડવું.
હું રાજુભાઈ ગઢેચા પોરબંદર કટલેરી એસોસિએશનના પ્રતિનિધિ તરીકે છું. છેલ્લા ઘણા વર્ષોથી Porbandar chamber of commerce and ઇન્ડસ્ટ્રીઝના ઇતિહાસમાં ગઈકાલે જે કંઈ બનાવ બન્યો છે એ ખૂબ જ ખૂબ જ અમારી વેપારીઓની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી છે. આવું ખરેખર હોવું ના જોઈએ. આજની જે ટીમ છે એ પૂરા વેપારી આલમ દ્વારા, બધા એસોસિએશન દ્વારા ચૂંટાયેલી બોડી છે, બરાબર છે. પાસ્ટના જે કંઈ પૂર્વ આદરણીય સભ્યોશ્રીઓ હતા, બરાબર, તેઓ પણ ચેમ્બરમાં રહી અને સેવા આપી ચૂક્યા છે. તેવા લોકો દ્વારા જે કંઈ કાર્ય થઈ રહ્યું છે એ ખરેખર નિંદનીય છે અને અમારી ચેમ્બર ઓફ કોમર્સની પ્રતિષ્ઠાને ઘણી હાનિ પહોંચાડી છે.
હું જિજ્ઞેશભાઈ કારિયા પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે ગઈકાલે બપોરે બાર વાગે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના તાળા તોડવામાં આવ્યા છે. આ તાળા તોડવામાં આવ્યા છે એ હકીકત છે. કોઈ ચાવી કોઈ બીજા પાસે હતી એ વાત ખોટી છે. કોઈ ચેમ્બરમાં કોઈને જાણ કરી એવું પણ સામેવાળા જેને તાળા તોડ્યા છે એવું કહે છે એ પણ વાત તદ્દન ખોટી છે. કારણ કે રવિવારની રજા હોય, શિવરાત્રિની રજા હોય એટલે ઓફિસને સો ટકા તાળું જ હોય, કોઈ પણ સરકારી રજા હોય, આપ પણ જાણો છો ને આખી દેશ જાણે છે. તો વેપારી સંસ્થાને સો ટકા રવિવારે રજા જ હોય, શિવરાત્રિ જેવો તહેવાર હોય તો સ્ટાફ પણ રજા જ હોય. આ કોઈ જાણી જોઈને કાવતરું કરી અને ગઈકાલે બપોરે બાર વાગે ચેમ્બર ઓફ કોમર્સના તાળા તોડવામાં આવ્યા. તાળા તોડવા માટે પહેલી વખત તો મારા સ્ટાફ નહીં હતો, એની મને તાત્કાલિક જાણ કરેલો, ત્યાં પહોંચ્યો, હું ખુદ પોતે પહોંચ્યો. એટલે મેં જેને કીધું શું છે, તો દિવ્યેશભાઈ ચોલેરા કરીને જે વ્યક્તિ હતા એને એવું કીધું કે અમે નલિનભાઈની જોડે આવ્યા છે અને નલિનભાઈ પ્રમુખ છે એને ખબર કે. એટલે મેં કીધું કોણ નલિનભાઈ કોણ પ્રમુખ ભાઈ, મેં કીધું. એટલે આ બાબતે મેં તાત્કાલિક ડીવાયએસપી સાહેબ અને એસપી સાહેબને બંનેને જાણ કરી. એટલે એની ડિસ્ટાફ પોલીસને મોકલા પોલીસને મોકલા ત્યારે એ લોકો એવું કીધું કે ભાઈ અમે પ્રમુખ છીએ અને અમે સત્તા ધરાવીએ છીએ. ત્યારે પોલીસે એવું કીધું તમારી પાસે એવું કોઈ પ્રૂફ હોય તો પ્રૂફ આપો અમને. એટલે બંને પાર્ટી એટલે કે જે તાળા તોડવા આવ્યા હતા એ અને અમે તમામ કારોબારી સભ્ય કમલાબાગ પોલીસ સ્ટેશને ગયા. કમલાબાગ પોલીસ સ્ટેશને જઈ અને તરત જ કાનમિયા સાહેબે અમને બધાને પૂછ્યું કે ભાઈ હકીકત શું છે, વેપારીમાં આવા ઝઘડા થઈ સારું ન લાગે ને વેપારીમાં તાળા તોડવો એ વસ્તુ તો બહુ ગેરવ્યાજબી ગણાય, હકીકત શું છે? ત્યારે નલિનભાઈ કાનાણી અને એનું જૂથ જે આવ્યું હતું એ લોકોએ એવું કીધું કે ભાઈ અમે અત્યારે પીટીઆરમાં નોંધાયેલા સભ્ય છીએ અને પ્રમુખ છીએ. ત્યારબાદ કાનાણી સાહેબે મને પૂછ્યું કે જીગરભાઈ તમારું સ્ટેટસ તમે આપો કે શું હકીકત છે. એટલે મેં સાહેબ આજે રવિવાર છે, અવડો મોટો તહેવાર હોય અવડો મોટો તહેવાર હોય અને સ્ટાફ પણ રજા ઉપર હોય તો તમામ કાગળિયા ચેમ્બર ઓફ કોમર્સની ઓફિસમાં હોય. હું પણ તમને અમારા પુરાવા આપી દઉં કે હું બે હજાર ચૌદથી પ્રમુખ તરીકે કાર્યરત છું. બંધારણના નિયમ મુજબ અમે દર બે વર્ષે કે દર વર્ષે જે કંઈ પણ ચૂંટણી કરવાની થતી ચૂંટણી કરીએ છીએ. ત્યારે આ બાબતે સામેના જૂથે એવું કીધું કે નહીં, ચૂંટણી થઈ જ નથી ને ખોટી વાત છે અને આ ગેરબંધારણ ચૂંટણી છે, તો એવું કંઈ છે જ નહીં, કારણ કે દર વર્ષે ચૂંટણી કરવામાં આવતી હોય છે. અને નલિનભાઈ કાનાણી અને એના જૂથના રાજુભાઈ બુદ્ધદેવ, સુભાષભાઈ ઠકરાર, નલિનભાઈ કાનાણી અને જે કોઈ પણ આવતા હોય છે, ભાવિનભાઈ કારિયા, આ બધા જ ચૂંટણીમાં ભાગ લીધેલો છે. જો ખરેખર હું ગેરકાયદેસર પ્રમુખ હોય તો મારી અધ્યક્ષતામાં એ લોકોએ શું કામ ચૂંટણી લડવી જોઈએ એ મને કહો. એક બીજા નંબરમાં જ્યારે ચૂંટણીનું રિઝલ્ટ આવ્યું ત્યારે ચૂંટણીમાં એ લોકો હારી ગયા છે એ પણ વાસ્તવિકતા છે અને ન્યૂઝમાં પણ આપેલું છે અમે, અને આના કટિંગ પણ અમે બધાને મોકલાવ્યા છે, એ પણ એક હકીકત છે. ત્યારબાદ એ લોકો એવું કહે છે કે પીટીઆરમાં અમારું નામ છે તો પીટીઆરમાં નામ ફેરફાર નથી થયું. તો પીટીઆરમાં નામ ફેરફાર નથી થયું એનું કારણ એ છે કે બે હજાર ચૌદથી હું પ્રમુખ થયો બે હજાર ને છવ્વીસ સુધી એમાં જે કંઈ પણ બંધારણમાં સુધારા કરી અને જે કંઈ નિયમ પ્રમાણે ચૂંટણી કરવાની થતી હોય જનરલ બોર્ડની સલાહ લઈ અને જનરલ બોર્ડના નિયમને આધીન અમે ચૂંટણી કરી જ છે. ટ્રસ્ટમાં નોંધણી કરાવવાની હોય આ બાબતની કે જે કંઈ પણ હોદ્દેદાર હોય ચૂંટાઈને આવ્યા હોય એ અમારે ત્યાં આપવાના હોય, કારણ કે અગાઉથી કોઈ પણ પ્રમુખે આપ્યા નતા, કોઈ પણ કારોબારી સભ્યએ આ બાબતનું બે હજાર આઠમાં નલિનભાઈ કનાણીએ જે નોંધણી કરાવી રજિસ્ટર ટ્રસ્ટમાં, ત્યારબાદ એની આવી કોઈ કાર્યવાહી નથી કરી કે જેથી મને ક્યાંય ખબર પડે કે ભાઈ આપણે આ બાબતની કાર્યવાહી કરવી પડે. આ તો ઝાઝા ટાઈમ પછી મને ધ્યાનમાં આવ્યું કે ભાઈ તમારે નામ ફેરફાર કરવા માટે ટ્રસ્ટમાં આપવા પડે. એટલે બે હજાર ને બાવીસમાં મેં બે હજાર ચૌદથી બે હજાર બાવીસ સુધીના તમામ રિપોર્ટ મેં દર વર્ષે ચૂંટણી થાય એના રિપોર્ટ મેં રજૂ કર્યા. ત્યારે કમિશનર સાહેબ, ચેરિટી કમિશનર પોરબંદરથી એવું જણાવવામાં આવ્યું કે તમે બે હજાર આઠથી બે હજાર ચૌદના રિપોર્ટ તમે કેમ નથી ભર્યા? એટલે મેં કીધું સાહેબ ત્યારે હું પ્રમુખ નહોતો, આ પ્રમુખની ઓફિસ બેરરની જવાબદારી આવે છે, ત્યારે હું હતો નહીં, કારણ કે તમને કહી તમે પૂરા કરો. એટલે મેં કીધું સાહેબ નરેન્દ્રભાઈ મોદીને આપણે એમ કહીએ કે મનમોહન સિંહના કાગળિયા તમે પૂરા કરો તો સ્વાભાવિક છે કેવી રીતના પૂરા કરી શકે. તેમ છતાંય કાયદાની રૂએ ચેરિટી કમિશનર સાહેબે કીધું કે હવે અમારે તો પૂરા કાગળ હોય પછી જ નવા નામ પાસ થાય, એટલે એની અમારી અરજી નામંજૂર કરી. આના માટે અમે વકીલની સલાહ લીધી, તો આના માટે ચેરિટી કમિશનર રાજકોટમાં અમારે રજૂઆત કરવાની હોય આ બાબતની. એટલે આ બાબતનો અમે ચેરિટી કમિશનરમાં કેસ કર્યો છે અને અમારી કાર્યવાહી હાલ પેન્ડિંગ છે. એ પેન્ડિંગમાં જુબાની દેવા માટે પણ આ બધાય નલિનભાઈ કાનાણી, કપિલભાઈ કોટેચા, સુભાષભાઈ, રાજુભાઈ, કેતનભાઈ, આખી ટીમ એની આવી હતી. એ પણ એક હકીકત છે કે બધાયના કાગળ ત્યાં બોલે જ છે. ત્યારબાદ આ કાર્યવાહી ચાલુ હોય એ દરમિયાનમાં અમને એવું પણ જાણવા મળ્યું કે હાલના જે ટ્રસ્ટી હતા હજી ત્યારના એ બધાએ રાજીનામું આપવું જોઈએ અને એનું સોગંદનામું આપવું જોઈએ. ત્યારે અમે નલિનભાઈને, રાજુભાઈને, ચંદ્રેશભાઈને, કેતનભાઈને, દિવ્યેશભાઈને, ભાવિનભાઈને, જે અત્યારે ગઈકાલે તાળા તોડવામાં જે બધા હતા એ તમામને કીધું કે ભાઈ તમે બધાએ રાજીનામું, તમારી ટર્મ પૂરી થઈ ગઈ છે, રાજીનામું આપી દો અને સોગંદનામું કરી આપો. એટલે એ લોકોએ રાજીનામું પણ આપી દીધું અને સોગંદનામું પણ આપી દીધું. એ તમામ પેપરવર્ક અમે રાજકોટ ચેરિટી કમિશનમાં મોકલી આપ્યા છે અને આ બાબતની કાર્યવાહી હાલ ચાલુ હોય ત્યારે અચાનક જ ગઈકાલે બપોરે આવીને તાળા તોડી નાખ્યા. એ લોકો એને કહેવા માંડ્યા કે અમે પ્રમુખ છે. તો પહેલી તો વાત એ કે ચેમ્બર ઓફ કોમર્સ જેવી માતબાર સંસ્થા હોય ને માતૃ સંસ્થા હોય, વેપારી લમની મોટામાં મોટી સંસ્થા હોય, તો વેપારીના દીકરાના શોભા ન દે કે તાળા તોડવું. તેમ છતાં પણ એ લોકોએ તાળા તોડીને જે ગુંડાગર્દી કરી હોય ત્યારે તમામ વેપારીની સાથે ચર્ચા કરતા વેપારીઓને એવી સલાહ પડી કે જીગરભાઈ, અમે તમને મતદાન કરીને ચૂંટાયેલી વ્યક્તિ તરીકે મતદાન કર્યું હોય તો તમે ચૂંટાયેલી વ્યક્તિ તરીકે તમે સીટ ઉપર બેહાડ્યા હોય તો તમે ફરજ છે તમારી આખી ટીમની કારોબારીની કે તમામ લોકો આ બાબતની પોલીસ ફરિયાદ કરો. આગળ પોલીસ ખાતું જે કંઈ પણ નક્કી કરશે એ માન્ય રાખશું. પણ આ એક ખૂબ જ મોટી બાબત કહેવાય કે ચેમ્બર ઓફ કોમર્સમાં આટલા વર્ષમાં આવું કોઈ દી બન્યું ન હોય, તો આ બન્યું એ દુઃખદ બાબત છે અને અમને પોલીસ ઉપર પૂરો ભરોસો છે કે આમાં જે કંઈ પણ નીતિ નિયમ પ્રમાણે છે એ કાર્ય પૂરું કરશે. ચેમ્બર ઓફ કોમર્સનો અત્યારે કબજો કોઈ પાસે ન ગણાય, કારણ કે અત્યારે બધાય ચૂંટાયેલી વ્યક્તિ તો અમે જ છીએ, એટલે ચૂંટાયેલી વ્યક્તિ તરીકે અમારી પાસે જ કબજો હોવો જોઈએ. પણ આ લોકોએ જે તાળા તોડી અને અંદર ગયા છે એ બાબતની અમે ફરિયાદ કરી છે. હજી પોલીસ ખાતું આગળ નક્કી કરે એ પ્રમાણે. પોલિટિકલમાં તો એવું છે કે આ બાબતે અમે ગઈકાલે અર્જુનભાઈ મોઢવાડિયા સાહેબને તમામ વેપારીએ રજૂઆત કરી. આ જ બાબતમાં મનસુખભાઈ મોઢવાડિયા સાહેબ સાથે પણ મેં ટેલિફોનિક ચર્ચા કરી, એનું પણ બંનેનું કહેવાનું એવું થયું ને બાબુભાઈ બોખીરિયા સાહેબને પણ રજૂઆત કરી બધા વેપારી સાથે જઈને. આ ત્રણે ત્રણનું કહેવાનું થયું કે ભાઈ જે કંઈ પણ બનાવ બન્યો હોય એ દુઃખદ કહેવાય કે કોઈ પણ વેપારી સંસ્થાના તાળા નથી તોડાતા આપણાથી, એ વસ્તુ બહુ ખોટી કહેવાય. વાત રહી કે તમે હોદ્દેદાર છો કે હોદ્દેદાર કોર્ટનો ઓર્ડર લઈ આવવો જોઈએ જે કોઈ પણ હોય વ્યક્તિએ, પણ તાળા તોડ્યા એ વસ્તુ ગેરવ્યાજબી છે. એટલે અર્જુનભાઈ મોઢવાડિયાએ મને ટેલિફોનિક જાણ કરીને કીધું કે તમે પોલીસ ફરિયાદ કરી જ દો કે વેપારીની સંસ્થાને આ તાળા તૂટે વ્યાજબી નથી ને આમાં અમે કોઈને સહકાર નહીં આપીએ, અમે વેપારી ભેગા જ છીએ. એટલે આ બાબત બની છે.